રાણાવાવ પાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપ, સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવતા અહીં ત્રિપાંખીયો જંગ ખેલાશે. રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ટર્મ ઘણા સમય પહેલા પૂરી થઈ ગઈ છે. બંને સ્થળે ઘણા સમયથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. ત્યારે તાજેતરમાં નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં સ્થાનિક રાજકારણમાં એકાએક ગરમાવો આવી ગયો છે. નગરપાલિકાની સોળ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી યોજાશે. રાણાવાવ નગરપાલિકા વિસ્તારના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો ઉપર ચૂંટણી યોજાશે. આ અઠ્યાવીસ બેઠકોના મતદાન માટે રાણાવાવ પાલિકા વિસ્તારમાં એકતાલીસ મતદાન બૂથ ઊભા કરવામાં આવશે, જેમાં આગામી સોળ ફેબ્રુઆરીના પાંત્રીસ હજાર ત્રણસો સિત્તેર મતદારો મતદાન કરશે. રાણાવાવ નગરપાલિકા વિસ્તારમાં આવેલ એકતાલીસ બૂથ પર મતદાન દરમિયાન પ્રિસાઇડિંગ ઓફિસર, પોલીસ ઓફિસર, મહિલા પોલીસ ઓફિસર, પટાવાળા સહિત બસો ત્રીસ સ્ટાફ ફરજ બજાવશે. રાણાવાવમાં સમાજવાદી પાર્ટી અને ભાજપે તમામ સાત વોર્ડમાં અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો ઊભા રાખ્યા છે, જ્યારે કોંગ્રેસે પણ અગિયાર ઉમેદવારોને મેદાનમાં ઉતારતા અહીં ભાજપ, કોંગ્રેસ અને સપા વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાશે. રાણાવાવમાં ભાજપ અને સમાજવાદી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભરવાના અંતિમ દિવસે ફોર્મ ભર્યા હતા. રાણાવાવ નગરપાલિકામાં છેલ્લા બે ટર્મથી એનસીપીનું શાસન હતું અને ગત ચૂંટણીમાં એનસીપીએ અઢાર બેઠક મેળવી હતી, તેમજ ભાજપે દસ બેઠક મેળવી હતી. ગત ચૂંટણીમાં એનસીપીના પ્રમુખ હતા. નગરપાલિકા સભ્યો તેમજ પ્રમુખની ટર્મની સમય મર્યાદા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પૂર્ણ થતાં વહીવટ શાસન લાગુ કરવામાં આવ્યું હતું. હવે ચૂંટણી જાહેર થઈ છે ત્યારે ચૂંટણી પૂર્વે તમામ સ્ટાફ અને સામગ્રીનું રિસીવિંગ, ડિસ્પેચિંગ સહિતની તમામ પ્રક્રિયા સરકારી વિનયન કોલેજ રાણાવાવ ખાતે યોજવામાં આવશે. રાણાવાવ નગરપાલિકાની મતગણતરી પણ આગામી અઢાર ફેબ્રુઆરીના સરકારી વિનયન કોલેજ રાણાવાવ ખાતે યોજાશે. ત્યારે જોવાનું એ રહ્યું કે રાણાવાવવાસીઓ પોતાના શહેરનો વિકાસ કરવાની તક કયા પક્ષને આપે છે અને જંગી બહુમતીથી જીતાડે છે. નિપુલ પોપટ, Porbandar Times.